નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જંબુસર પાણી પુરવઠા કચેરી દ્વારા પાઇપલાઇન નાખવામાં તો આવે છે, પરંતુ આ લીકેજ પાઇપલાઇનોની મરામત કરવામાં 8-8 મહિના સુધી પાણી પુરવઠા કચેરીના કર્મચારીઓ નવરા પડતા નથી. ઝનોર તરફથી જંબુસર સુધી પાણી પુરવઠા દ્વારા નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, જે પાલેજ પાસેથી આવી રહી છે. આ પાઇપલાઇન નવી નાખ્યાના થોડાક જ સમયમાં પાઇપલાઇન લીકેજ થવાના અનેક જગ્યાએ દાખલા જોવા મળી રહ્યા છે અને છેલ્લા 6-6 મહિનાથી આ લીકેજ થયેલા પાણીની કેટલી વાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ પાણીનું લીકેજ બંધ કરવામાં આવતું નથી, એ જેથી જમીનને નુકસાન થઈ રહ્યું છે. પાણી પુરવઠા કચેરી જંબુસરના ઇજનેર મુકેશ પટેલને રૂબરૂ મળીને આવી અનેક બાબતોની રજૂઆત કરવા છતાં પણ એન્જિનિયર મુકેશ પટેલની સૂચનાને પણ આ પાણી પુરવઠાના કર્મચારીઓ દોડીને પી જતા હોય એમ લાગી રહ્યું છે. આમોદ ખાતેથી પસાર થતી પાણી પુરવઠાની આ નવી લાઇનમાં છેલ્લા 8 મહિનાથી લીકેજ થયું છે અને તેની વારંવાર રજૂઆત કરવામાં આવવા છતાં પણ આ પાઇપલાઇનનું લીકેજ રિપેર કરવામાં ના આવતા જંબુસર ખાતે પાણી પુરવઠા કચેરીના ઇજનેર મુકેશ પટેલને રૂબરૂ રજૂઆત પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. આ રૂબરૂ રજૂઆતના પગલે ઇજનેર મુકેશ પટેલે પોતાના કર્મચારીઓને તાત્કાલિક ધોરણે આ કામગીરી કરવા માટેની મૌખિક સૂચના આપી હોવી તેમ છતાંય આ કચેરીના કર્મચારીઓએ આ લીકેજ 8-8 મહિના થયા પણ હજુ સુધી એ રિપેર કરેલ નથી. આમ જંબુસર પાણી પુરવઠા કચેરીમાં લાલિયાવાડી ચાલી રહી હોય એમ લાગી રહ્યું છે અને એન્જિનિયરનું પણ આ કર્મચારીઓ પણ સાંભળતા ન હોવાનું એ સાબિત થઈ રહ્યું છે. શું પાણી પુરવઠાના ઇજનેર મુકેશ પટેલ આ પોતાના કર્મચારીઓ જે કામચોર છે અને કામ કરતા નથી એને છાવરી રહ્યા છે કે પછી ખાનગી જોડાણો આપવામાં આ પાણી પુરવઠાના કર્મચારીઓ વ્યસ્ત રહે છે એ સમજાતું નથી.